Junagadh માં આજે પણ ઘણા બધા એવા સ્થાનિક પ્રશ્નો છે કે જેનું નિરાકરણ તંત્ર દ્વારા લાવી આપવામાં નથી આવતું અને ક્યાંક ને ક્યાંક આ પ્રશ્નોને કારણે આપણે જોતા હોઈએ છીએ કે પ્રજા ખૂબ જ હેરાન થતી હોય છે. ઘણી બધી જગ્યાએ વિરોધ પ્રદર્શન કરવામાં આવતું હોય છે. ત્યારે Junagadh ના એક યુવક દ્વારા મનપાના ગેટ પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને અધિકારીની સાથે બોલચાલ કરવામાં આવી હતી, પોલીસ પણ ત્યાં પહોંચી હતી. વિગતે ચર્ચા કરીએ કે કેમ અચાનક મનપાના ગેટ પાસે આ યુવકે જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું હતું તેના વિશેની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં રોડ રસ્તાને લઈને છેલ્લા ઘણા સમયથી સવાલો ઊભા થઈ રહ્યા છે, ત્યારે ખાસ કરીને Junagadh મનપા ગેટ પાસે એક વ્યક્તિ આક્રોશ અને બબાલ કરતા જોવા મળ્યો હતો, જે વિડીયો ખૂબ જ વાયરલ થયો હતો. Junagadh રોડ રસ્તાના પ્રશ્નને લઈને એક યુવાન છે તે મનપા મેઇન ગેટ પાસે વિરોધ કરતા જોવા મળ્યો હતો. બાદમાં દરવાજા આગળ સૂઈ ગયો હતો. યુવાનને મનપા તરફથી સમજાવવાના પણ પ્રયાસ કરવામાં આવ્યા હતા, જો કે ન સમજતા પોલીસ બોલાવવી પડી હતી અને બાદ પણ ક્યાંક બબાલના દ્રશ્યો સર્જાયા હતા. સૌથી પહેલા તો વિડીયો ઉપર નજર કરીએ.
ઊંચો રાખીને ઈશ્વરની સાક્ષીએ કહીજો કે આમાં મફત વિકાસ થાય છે.
મિત્રો, Junagadh મહાનગરપાલિકામાં એક ત્રસ્ત વ્યક્તિ, જે મહાનગરપાલિકાના તંત્રથી હેરાન થયેલ વ્યક્તિ અત્યારે
કેટલા ટાઈમથી એમને વિડીયો દઉં છું, એમને એમ કહું છું તો કોઈ માનતા નથી. એક વખત નીકળો એમ કે મારા રોડે. કમિશનર સાહેબને હું ચોખ્ખી એમ કહું છું ને કે વાત કરું છું કે આવો મારા ઘર પાસે આવો, હું તમને મારી ગાડીમાં પર્સનલી મારા ઘરે લઈ જાઉં, મારા ખર્ચે, નગરપાલિકાના ખર્ચે નહીં હો. તમે એક વખત આવો, કેટલા રોદા આવે ને રોદા ગણો ખાલી. તમારી ગાડી પડે ને તમે પડો. તમને અહીં આગળ સેફટી ને સિક્યુરિટી હોય એટલે હું પબ્લિક પથ્થર ખંડાવા હાટું છે? આ તો હું ઓફેન્સમાં બોલતો નથી, મારી આગળ એટલા એટલા શબ્દ છે ને કે તમારું વર્ણન ન થઈ શકે, હું કારણ કે વર્ણનને લાયક જ નથી તમે. કેને અસમૃદ્ધ વર્ણનની બહારની વ્યક્તિ છો. આના કરતા તો નગરપાલિકાના કામ હારા હે. ગામડામાં જાઓ, ગામડામાં હારા કામ કર્યા છે. આના કરતા હારા રોડ ગામડાની અંદર છે.
Junagadh મહાનગરપાલિકા.
હાલીને ગમે એ વ્યક્તિ જઈ શકે છે. હું બાઈક પસાર નહીં થવા દઉં, ભગવાન મને માફ કરજો તમે, કારણ કે હું હે ને મારા હાટું નથી કરતો. કેમ ભાઈ, કેમ કોઈનું
ગેટ નો બંધ કરી શકો કમિશનર સાહેબ.
તો તમે કામે ન ચાલુ કરી શકો.
ભાઈ, એ ભાઈ, એ શાંતિથી યાર, શાંતિથી.
તમે કામ ચાલુ કર્યું? હા, તમે કામ ચાલુ કર્યું. તમારું કામ શું છે અહીંયા?
તમને અમને દબાણમાંથી અને અમને સૂચના મળી છે.
દબાણ ખાતાનું આ વસ્તુ નથી.
નહીં નહીં, તમે બંધ ગેટ નો બંધ કરી શકો.
તમે આ દબાણ ખાતાનો આ પ્રશ્ન જ નથી.
તમારે જે કાંઈ પણ પ્રશ્ન હોય, મારી વાત સાંભળો.
તમારે હાલો દબાણ ખાતા, હાલો દબાણ ખાતાના કામ દેખાડું તમને.
મારે એ નથી જોવા ભાઈ. તમે તમે સાહેબ જોડે મળી લ્યો.
તમે દબાણ ખાતાના કામ નથી કર્યા, ત્યાંથી ને પૈસા લ્યો છો.
તમે કોણ લે?
ઘણા લે. હાલો દેખાડું.
એ ઘણા લે ને મને પ્રૂફ બતાવજો, બરોબર? તમે સાહેબને મળી લો, સાહેબને મળી લ્યો તમે.
હાલો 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 મારા ભેગા હાલો. નાના સાહેબ ને કયો અહીંયા આવે, હું નથી આવવાનો.
એ ના, તમે ખોલ નાખો દરવાજો.
ખોલ નાખો ગેટ, ખોલ નાખો એ ભલે. હાલો, તમારે જે રજૂઆત કરવી ને સાહેબ પાસે જાજો, ગેટ નો બંધ કરતા તો કરો.
સાહેબ પાસે નહીં, ગેટ બંધ થાય તો હું કરી.
બાપા કરો ને, હું અહીંયા જ ઊભો છું, કરો.
આ તો કરો, તમારું ખાતું દબાણ ખાતું છે, તમારા દબાણ ખાતામાં જાવ ને દેખાડું રેકર્ડ્યું એનાય વિડીયો છે હો, હમણાં ધડાધડ નીકળી જાય.
બતાવો ને રેકોર્ડ ને. હા, કાંઈ વાંધો નહીં, બતાવો. અરે કરો સાહેબ, કરો, હું એમ જ છું, કરો બધાને કરો ને, કરો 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 કરો.
હપ્તા ખાવશો એમ કયો ને, બોલો. એ તો અહીંયા આવીને મીઠી ભાષા જ બોલો ને.
ભાઈ ગેટ નો બંધ કરતો, હું તને એમ કહું છું.
દબાણ ખાતામાં જો ને તો દબાણમાં રહ્યો, ફૂટપારીની બહાર, ફૂટપારીની બહાર રહેવાનું.
તમે ગેટ નો બંધ કરતા, હું તમને એમ કહું. એમાં અહીંયા આ છે ને કોઈ અમને સાંભળો, કમિશનર સાહેબને તમે રજૂઆત કરો, તમે કમિશનરને રજૂઆત કરો, બીજું કરો, તમે કમિશનર સાહેબને રજૂઆત કરો.
અહીંયા કઈ દબાણ થાય છે? અરે અહીંયા દબાણ તમે જ કર્યું છે બધું, આ બધું દબાણ કરી કરીને ખાઈ ગયા. તો પણ તમે હે ને પેલા કમિશનર ને અહીં બોલો,
હા, એ તમે રજૂઆત કરી દો, અમે ક્યાં ના પાડીએ?
પણ અહીંયા જ હોય મારે કમિશનર.
હા તો એ બોલો, બેહો અહીંયા.
ટેક્સ હું ભરું છું, ટેક્સ પેયર હું સૌ નથી બેહવું મારે એની પાસે.
તો ઉપવાસ ઉપર બેસી જાવ ને, પણ એમાં કઈ વાંધો નહીં.
ઉપર બેહીને મેં જોઈ લીધું, કોઈ કામ થતું નથી.
બીજાઓને બીજાઓને હેરાન ન કરાય ને, ગેટ બંધ કરી, ગેટ નો બંધ કરી શકાય, ગેટ નો બંધ કરાય.
મારે કામ જોઈ ગેટ બંધ થાય તો હું આડો હુઈ જાય. એટલે મારું હા તો કાઢી જા, જા.
હા ભાઈ, એ તમારે કરાય. હા, એ ક્યાં ના છે? હા, એ બરોબર. ઉપવાસ ઉપર બેસી જાવ, કઈ પ્રશ્ન હોય.
હવે જા, કમિશનર નું નહીં કરવું, ગેટ બંધ છે ને, તારો રૂલ છે, ઓકે. હા જાઓ. હવે હું અહીં હું તો હવે ગાડી આપી દઉં.
જાઓ ને, જાઓ. હાલો મામા,
બોલાવો બોલાવો તમારા કમિશનર ને બોલાવો, ભેગી એની સિક્યુરિટી ને બોલાવ્યો. પછી હું એને હે ને એનું IT એનું કહું, આરટીઆઈ પ્રમાણે મેં મગાવ્યું ને રોડ નું, એ બધું કહું. કેબરિંગ ની અંદર કેવડું કાંડ થયું છે, રોડ ની અંદર કેવડું કાંડ થયું છે, મેં એનું આરટીઆઈ નાખ્યું છે, આવી ગયું છે. હવે દઈશું પછી જવાબ દેજો મને. હુતા હુતા હું જવાબ લઈશ તમારી પાસે. અહીંયા તમને ના હુવરાવું તો મને કહેજો. અને આમ જોવો ફેસબુક ફેમિલી, આ વ્યક્તિ છે કે જે એના પગાર હચવવા હાટુ એમ કે કે દબાણ ખાતું, દબાણ ખાતું. ભાઈ તમારી ફૂટપારીની અંદર કેટલા આવે, ઇંચ કેટલા આવે એ તો કયો, કેને દબાણ કહેવાય?
ભાઈ તારે જે પ્રશ્ન હોય કમિશનર સાહેબને રજૂઆત કર.
તો પણ હુકમ ને તમે મારી હારે લડો હો.
નહીં, અમને કીધું એટલે ગેટ નો બંધ થાય ભાઈ, ગેટ નો થાય, ગેટ નો બંધ થાય, ગેટ બંધ નો થાય મારો ભાઈ.
તમારો ગેટ તમારા હાથમાં નથી. તમારી આગળ હે ને લારી ગલ્લા જોવો બહારના, દેખાડું બહારના.
એ મારે નો આવવાનું હોય ભાઈ, બરોબર?
હાલો મારી ગાડી બેસી જાઓ. ન આવવાનું હોય તો અહીંયા તમારે ન આવવાનું હોય, અહીંયા તમારે ન આવવું.
તમે રજૂઆત, અમારે આવવું જ પડે, અહીંયા આવવું જ પડે.
હુકમ હે, કારણ દેખાડો તમારું ડેસી
સો ફૂટના એરિયાની અંદર કોઈ પણ જાતનું કાંઈ ન થઈ શકે, આ યાદ રાખી લેજો.
હું તો કેટલા કેટલા હા ફૂટ કેમ બોલ્યા પેલા?
તમારી પાસે નિયમની ખબર હોય ને, સો મીટર સુધીમાં તમે કાંઈ ન કરી શકો. હા, હાલ ને ભાઈ, તારે જે કરવું હોય એ કરીને, હું એમ તને કહું, એ મારું જેટલું હોય એટલું, બરોબર?
ફૂટમાં મીટરમાં ખબર પડે? એજ્યુકેશન કેવડું હોય તમારું?
તમારે જે,
હું ગ્રેજ્યુએટ છું એટલે મને પેલા હે ને ફૂટ મીટર ના ગણાવો.
હા, એ કાંઈ વાંધો નહીં, તમારે જે કરવું હોય એ કરો.
તમે તમારી શાખાની અંદર જઈને બેહો, તમે તમારી શાખા લગન સીમિત છો.
તમારે અહીંયા જઈને જે કરવું હોય એ કરો. નહીં નહીં, અમારે આઉટડોર હોય હો ભાઈ. હા,
આઉટડોર હોય ને તોય તમે ફૂટપારી લગન, આ ગેટ ઉપર નહીં.
એ તમે તમે કરો ને જે કરવું એ કરો ને.
તમે હેને તમારા ગેટ લગન નથી, આ તમારું દબાણ છે એમ તો આને હટાવી નાખો ને, આ નગરપાલિકાને જ હટાવી નાખો.
એ તમે કહે ને કમિશનર સાહેબ ને, પણ અહીંયા ન કહેવાય, અહીં મારા વચ્ચે ખોટી રાડ્યું ન પડે, ત્યાં મળી લેવાય.
આ તો હું તો કહું જ છું ને, તો કાંઈ માણાનું જ છે, માણાનું છે ને.
હો, આપણે તો માણાનું હોય તો રજૂઆત ત્યાં કરાય, તમારે એમ કહું છું, તમારે રજૂઆત ત્યાં કરાય.
કમિશનર ને બોલાવો અહીંયા. અરે અહીંયા અહીંયા પબ્લિક ની ડિમાન્ડ પબ્લિક ની ઓન થાય.
હું
કમિશનર ને બોલાવો હોય તો અહીંયા બોલાવો. પબ્લિક ડિમાન્ડ છે, પબ્લિક નો પૈસો છે. તમે એમ કહો કે અહીંયા નો થાય, એની અરજી એની અરજી કરી મેં મેં એને પીડ પોસ્ટ કરી છે, દઉં રિસિપ્ટ.
મારે પણ ક્યાં માંગવાનું આવે?
તો પૂછો છો હુકામે ને કયો છો હુકામે, તો કયો છો હુકામે?
અમને તો સૂચના મળી ને એટલે અમારે ગેટ ખોલાવવો પડે.
તમને તો ઘણી સૂચના મળે કે વાં ઈંધણ લારી ચાલુ કા નથી ક્યાં બંધ કરાવવા, હપ્તા લેતા હોય ને.
કરવાનું હોય અમારામાં.
હા બસ.
હપ્તા લે ને એને કહેજે મારો ભાઈ, હો હપ્તા લે ને, સાંભળી લે, હપ્તા લે ને એને કહેજે હો.
તો પણ તમે મને હુકામે કયો છો? તમે તમારું કામ કરો ને યાર.
અને પચીસ વર્ષથી આ નોકરીમાં છું, કોઈ મને હવે તું બોલાય માં તને નકા આગળ કાંઈક બીજું. હા, અહીં કરી યાર
આ તો કરી લ્યો ને, નંબર દઉં મારા
છે ને, મારે કોઈ નંબરની જરૂર નથી.
તો એમને એમ કરી લેવો.
હું કરી લઈશ, બીજી પર્સનલ આવી છે તો કરી.
હા તો કરી લે.
તમને મેં એમ કીધું કે તમે બેઠો અહીંયા, તમે આગળ મારી પર્સનલી લ્યો.
હું તમને પર્સનલી નથી કહેતો, નહીં, તમે નગરપાલિકાને પર્સનલી લઈ લીધી એવું લાગે છે મને,
હું કઈ વાંધો
કારણ કે આ જીત છે ને જોડા દે.
નહીં, અહીંયા જ.
ચોખ્ખું કહેવા વાળો વ્યક્તિ છો એટલે તમને સારું તો લાગીશ નહીં, તમારા માટે છૂટ છે ભાઈ.
હા હા, જવા દે, તું જવા દે.
એનું કારણ છે કે અત્યારે Junagadh ની પબ્લિક પ્રજા છે ને તમારી જેમ જ છે, વિકલાંગ, અને નગરપાલિકા તો ડબલ વિકલાંગ, એસી ટકાનો પાસ લઈને ફરે છે. ઈ મજા કરવી હોય ને કરો, એ પબ્લિક નો પ્રશ્ન છે, પબ્લિક ની સામે સાહેબ આવે તો બાકી હું બેઠો,
એ ક્યાં ના છે? હું ના પાડું તમે મને કહો, રોકો હું તમે તમારે જેને ગેટ નો બંધ કરતા બસ
હું ગેટ બંધ કરી ભાઈ.
કરો. હું અહીં ઊભો,
તમે જ્યાં લગન કેટલી ઘડી ઉઠશો?
હે મારી નોકરી છે ત્યાં લગન. અને કમિશનર સાહેબ એમ કહે કે રાતે બાર વાગ્યા સુધી એટલે બાર વાગ્યા સુધી
હા બા, એટલે સાહેબ એમ કે કે હપ્તા લઈ લો લઈ લો.
હપ્તા લેવાની વાત જ નથી આમાં.
તો તમે શું કીધું કે મારી નોકરી છે તા, તમે શું બોલ્યા કે મારી નોકરી, તમે શું બોલ્યા કે મારી નોકરી છે તા લગન, અને પછી કમિશનર, પછી કમિશનર સાહેબ કે, હા કમિશનર સાહેબ કેમ, કમિશનર સાહેબ તમને અમારી અરજી પ્રમાણે કઈ કહેતા નથી
આમાં હપ્તા લેવાની ક્યાં વાત આવી? તને તું મને ક્યાં જોઈ ગયો હપ્તા લેતો? તું મને ક્યાં જોઈ ગયો હપ્તા લેતો? હા ભાઈ, જો અમે પગાર લઈએ એટલે કમિશનર સાહેબ કે એમ જ કરવાનું હોય, બરોબર? કમિશનર સાહેબ કે એમ જ તમારે કરવાનું. અમને અમારા અધિકારીઓ સમજાવે ને એટલું કરવાનું.
લાઈવ છે ને?
તમને જે લગત, તમારે જે લગત શાખા હોય ને ત્યાં તમે જાઓ.
કે અહીંયા તમે આ ગેટ નું દબાણ, તમે એમ નહીં, તમને આ ગેટ નું દબાણ દેખાઈ ગયું, ગેટ બંધ થયો એ દેખાઈ ગયું, અમારા વાના રોડ બંધ થઈ ગયા, કેમ દવાખાને લઈ જવા?
હાચા હાચા
બોલો, બોલાય તારા કમિશનર ને હાલ કે
હા હાચા.
એ ભાઈ, સભ્યતા નિરાતે હું તમે તમે કરું છું અને તું તારી ડિસિપ્લિન ભૂલો છો.
સભ્યતા ને એમ.
હા હા,
હું હે ને એક આદમી નું સન છું.
હે તો
ડિસિપ્લિન નો સ્પેલિંગ ખબર છે તમને?
ઈ ભલે ને હોય ન હોય, મારે હોય કે ન હોય, ઈ તું પણ એક આર્મી નો હોય તો તમને આવી રીતે એમને આવી રીતે તારે પાછા વાપરવાની.
બોલો ને, મને ખબર છે, મને વિધિન ઓબેન નેચર ખબર છે, મને ઓબેન નેચર ખબર છે ને. હું તમને કદાચ ઇંગ્લિશમાં કઈ નહીં જાઉં ને તો તમને ટકોય નહીં પડે. મારા એજ્યુકેશન ની ગુજરાતી ખોલોમાં.
મારે ટકો નથી પાડવો, મારે બીજો ટકો નથી પાડવો, મારી
હા તો બસ, તો તમારા સાહેબ તમારા સાહેબને લઈ આવો,
લઈ લે, અંદર લઈ લે. હા,
લઈ આવો તમારા સાહેબને.
મારે ન લઈ આવવાના, એ આવે. અમારી એવડી કેપેસિટી નથી. તમે સાહેબ બોલાવી ગાડી લેવડાવી અંદર તમારો. હાલે આવો દે ગાડી.
પણ સાહેબ પ્રશ્ન કરીએ, પ્રશ્ન સમજતા જ નથી. કેટલી અરજી કરી, કેટલું લખીને દીધું, એના સિવાય મેં વિડીયો મૂક્યા, તમને દેખાડું, હું બધું પ્રૂફ દેખાડું.
કાંઈ વાંધો, હાલ આપણે પોલીસ સ્ટેશન જોઈ લઈએ.
પોલીસ સ્ટેશન નહીં સાહેબ, મારે કમિશનર થી મતલબ છે, તમે મારા ભેગા આવો.
હા, વાંધો નહીં. હા હા, હાલ તો પેલા ગાડી લઈ લે, પેલા ગાડી લઈ લે. એ ભાઈ,
મારો રિઝલ્ટ.
ન્યૂઝ ચેનલ છે, પત્રકાર છો.
હા, હું તમને છે ને ચોખ્ખું કહેવા માંગુ છું, આના પછી મારી હારે જો કોઈ પણ આના મળતિયા કાંઈ પણ કરે તો એનો હું જવાબદાર નથી. હું ચોખ્ખું કહું, મારી હારે ગમે એ પણ થઈ શકે છે.
હાલો ભાઈ, બીજા જવા દો. હાલો અંદર લઈ લેજો.
આ
અરે એ ગાડી લઈ લે.
હાલો, પાછળ લેવા, થોડીક પાછળ જવા દે એમને ગાડી. હા, લઈ લે તું. હાલો ભાઈ, પાછળની ગાડી લ્યો.
હમ હા હા,
લઈ જા, પકડી લઈ. આ ગાડી ત્યાં જ લઈ, ઓલાની હે, ઓલાની ગાડી હે, મૂકવા આવે. મારું આપણે મામા પબ્લિક વાળા ગાય ગા ઉતારી લે.
મારે તો પત્રકારનું કામ છે, વાસ્તવિક. બસ પોલીસ સ્ટેશનથી ઓકે છે. પછી તમે તમે પછી તમે તમે તમારો ટેન્શન નહીં.
તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.